ઝાલોદ કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ એસ ડાંગીએ વિગતવાર કાર્યક્રમોની રૂપરેખા વર્ણવી હતી અને ઝાલોદ વિધાનસભામાં ગત લોકસભાની ચૂંટણીઓમાં જે રીતે કાર્યકર્તાઓએ કામગીરી કરી અને સમગ્ર ગુજરાતની વિધાનસભામાં ઝાલોદ વિધાનસભાની હાઈએસ્ટ લીડ હતી, તે જ રણનીતિથી કામગીરી કરી ઝાલોદ વિધાનસભાના તમામ ગામોને ઘરદીઠ મતદારોનો સંપર્ક કરી ભાજપ સરકારે કરેલ ભ્રષ્ટાચાર અને તેની અણઘડ નીતિઓના કારણે ગરીબ લોકોને દરેક ક્ષેત્રે જે હાલાકી ભોગવવી પડી રહેલ છે તેનાથી લોકોને અવગત કરી જંગી લીડથી દાહોદ લોકસભા પ્રભાબેનને વિજેતા બનાવવા હાકલ કરી હતી. તો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામાએ તેમની આગવી શૈલીમાં કાર્યકર્તાઓમાં જોમ અને જુસ્સો ભર્યો હતો અને ડર્યા વિના કામે લાગી જવા હાકલ કરી હતી. તો કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવિયાડનાઓએ તમામ સમાજના લોકોને ન્યાય મળી રહે, સિંચાઈ માટે પાણી મળી રહે અને બહેનોને ન્યાય મળે, યુવાનોને રોજગારી મળે તે માટે તમામ કાર્યકર્તાઓને વચન આપ્યું. તો આપના ગત વિધાનસભાના ઉમેદવાર અનિલભાઈ ગરાસિયા તેમના તમામ આગેવાન કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહી ઇન્ડિયા ગઠબંધન થકી કોંગ્રેસ ઉમેદવારને વિજેતા બનાવી આવનાર સમયમાં આપણા ગરીબ બાળકોના ભવિષ્યની ચિંતા કરી તન મનથી સાથ આપી ઇન્ડિયા ગઠબંધનની લાજ રાખી દાહોદ લોકસભા સીટને વિજેતા બનાવવા સાથે રહી કામ કરવા આપના તમામ કાર્યકર્તાઓને હાકલ કરી. તો આ મિટિંગમાં આપના આગેવાન કાર્યકર્તા લતાબેન, સુરતીબેન સહિત અનેક આપ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે દાહોદ યુથ પ્રમુખ સંજય નીનામા, જિલ્લા એસટી સેલ પ્રમુખ મુકેશ ડામોર સહિત કોંગ્રેસ પક્ષના અનેક આગેવાન કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વાલસિંહ ડામોર સાથે અંબારામ ખાંટ, ઝાલોદ, લીમડી.